જળાશય યોજના નહેરનું 225 કરોડના ખર્ચે નવીનીકરણનું ખાતમુહૂર્ત જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ કર્યું. Chhotaudaipur જિલ્લાની કુલ જમીન વિસ્તાર 3,17,658 હેક્ટર છે, જે પૈકી 18,734 હેક્ટર જમીન ખેતીલાયક છે, જેમાં પાવીજેતપુર તાલુકાના પાવીજેતપુર ખાતે આવેલ ખેતીલાયક વિસ્તાર 17,000 હેક્ટર જમીન આવેલ છે. તે માટે આશરે 43 વર્ષ પહેલાં સુખી ડેમ બનાવવામાં આવ્યો હતો. સમય જતાં જે સિંચાઈ કેનાલો બનાવવામાં આવી તે જર્જરિત થતાં કેટલાક વિસ્તારોના ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો બંધ થઈ ગયો, જેને લઈને વારંવાર સરકારમાં રજૂઆત કરવામાં આવી. જે અનુસંધાને સરકારે આ વિસ્તારના ખેડૂતોની સમસ્યાની નોંધ લીધી અને 225 કરોડના ખર્ચે કેનાલોમાં નવીનીકરણ કરવા માટે ખાતમુહૂર્ત મંત્રી કુંવરજી બાવળિયાએ કર્યું હતું.
સુખી જળાશય યોજના જે લગભગ આજથી 50એક વર્ષ પહેલાં યોજના સાકાર થયેલી બનેલી, ત્યાર પછી ધીમે ધીમે જે આ સુખી જળાશય યોજનાના કેનાલો અને નેટવર્ક એ તૂટી જવાને કારણે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચતું નહીં. કેટલાક સમયથી આ વિસ્તારના સન્માનીય ધારાસભ્યો અને સંસદ સભ્યો અને પ્રતિનિધિઓ તરફથી સરકારમાં અને અમારા વિભાગ પાસે રજૂઆતો થતાં અમે આ સુખી જળાશય યોજનાનું પાછું ફરી વખત નવીનીકરણ કરવા માટે, એના કેનાલોને મૂળ સ્થિતિમાં લઈ જવા માટે, એના તૂટેલા સ્ટ્રક્ચરોને ફરી પાછા રિનોવેટ કરવા માટે અમે અમારા જળ સંપત્તિ વિભાગમાંથી લગભગ 225 કરોડ રૂપિયા એ રકમ મંજૂર કરી છે. એની સાથે સાથે આગામી દિવસમાં આ વિસ્તારની સિંચાઈને લગતી જે રજૂઆતો અને માંગણીઓ એને ધ્યાનમાં રાખીને અમે લગભગ 15 જેટલા જુદી જુદી જગ્યાઓ પર મોટા ચેકડેમો એનું પણ આયોજન કર્યું છે.
બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Gujarat ની રાજનીતિના સૌથી મોટા સમાચાર. બીટીપીના મહેશ વસાવા.